એ રેનકોટ લઈ લો, રેનકોટ, રેનકોટ, રેનકોટ. રાજુભાઈ, ફટાફટ ચાલજો હરજો, મારા જોડે ટાઈમ નહીં.
ઓ, તમાર જોડે ટાઈમ નહીં?
ઓહો ઓહો, મારા જોડે ટાઈમ નહીં.
એવો તો શું ધંધો કરો હો તે તમે?
ધંધો કરતો નહીં, ધંધો કરવા જઈ રહ્યો હું એટલે મારા જોડે ટાઈમ નહીં.
એવો?
ઓહો, ધંધો એટલે એક નંબરનો ધંધો કરશન પકડ્યો મીએ. તું નહીં મોન, શોર્ટ ટાઈમમાં મુકેશ અંબાણી કરતાથી મોટો કરોડપતિ હું બનવાનો હું.
શું વાત કરે? અચ્છા, મને જણા, અમે કરીએ.
ના ભાઈ, તમે મારા જોડે મજૂરી ના કરીએ કોણ?
સમ?
મજૂરી વાળો ધંધો.
હા?
ઓહો.
તો કે તો ખરા, થાય તો કરીશું, નકર કોઈ નહીં. પૈસા તો રોકી શકીએ કે?
પૈસા એવું નહીં કરશન, આમાં કેવું હોય ખબર હે? જો ધંધો સિઝનેબલ ધંધો હ, 2-3 મહિના મજૂરી કરવાની હ, 12 મહિનાના રોટલા તો રોટલા, પણ મોજ શોખના રૂપિયા નીકળી જાય.
શું વાત કરે?
ચોમાવું આવ્યું.
હા.
રેનકોટનો ધંધો ચાલુ કર્યો.
હા હા.
સમજ્યો? રેનકોટ અત્યારે ડબલ નફો. સીધા લાયા, માલ વેચ્યો, ડબલ નફો. 4 મહિના આ ધંધો કરવાનો ચોમા પૂરતો, પૈસા પૈસા, પછી બાકીના 8-9 મહિના રખડો.
દુકાન કરી બેવાની રેનકોટની?
ના ના, દુકાન કઈ નહીં બેવાની.
તો?
ખોટો ખર્ચો હું કરવા કરવો દુકાનનો ને ફુકાનનો?
તો?
ઘેર હોમ ડિલિવરી.
હા?
ઘેર ઘેર જઈને માલ આલવાનો.
સારું કહેવાય.
શું કે, કરવો તારા આ ધંધો?
પણ અમે યાર એ બૂમો ના પાડીએ કે ઘેર ઘેર જઈને.
હા, એ વાત સાચી. કહું તો તમે મહેનત ના કરી શકો.
હા.
ઇન્વેસ્ટમેન્ટ કરી શકો.
હા, તો ઇન્વેસ્ટ કરું.
તો ઇન્વેસ્ટમેન્ટ તો કરવું હોય તો કે કોઈ વાંધો નહીં. જો, મૂડી તું હાલ મને.
હા.
બરોબર, મહેનત હું કરું, બેનો અડધો અડધો ભાગ.
પણ મૂડીમાં એવું કોઈ ઝાઝા નહીં મારા પાસે.
તમ ઝાઝા નહીં? લાય, જે હોય લાય, તો આપણે મૂડી રોકીને આપણે ધંધો ચાલુ કરી દઈએ ને.
પણ 3000 રૂપિયા હે.
3000?
હા, એમાં તો હું રેનકોટ આવી યાર.
3000માં આવે ને, ચાર પાંચ રેનકોટ તો આવે.
હા, તે.
કોના તે ચાર પાંચ, જો હંમેશા કોઈ બી ધંધો નેનો હોય ને, નેનું સ્ટાર્ટઅપ કરાય તો જ મોટું સામ્રાજ્ય ઊભું થાય. હવે તું હોભળ, આ 3000 રૂપિયા મને હાલે.
હા.
બરોબર, એમાં મારા ચાર પાંચ રેનકોટ આવે.
હા.
ચાર પાંચ રેનકોટો હું ઘેર ઘેર વેચવા નીકળું.
હા.
બરોબર, રેનકોટ, એ રેનકોટ, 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 આ રીતે બોલવાનું એટલે પબ્લિક આકર્ષાય, રેનકોટ લે.
હા.
બરોબર, એ જેવા ચાર પાંચ રેનકોટો વેચ્યા, નફો થયો, એ મૂડી અને નફામાંથી સીધા બીજા રેનકોટ લાવી દે 8-10.
હા. બરાબર.
8-10 રેનકોટ લાયા, ફરીથી ઘેર ઘેર જઈને વેચવાના, બરોબર? એ મૂડી અને નફો થયો પાછો, બરોબર? એ સીધા ફરીથી પાછા બીજા રેનકોટ લાયા, 15-20 રેનકોટ.
હા.
15-20 રેનકોટ વેચવાના, પાછા બીજા 35-30.
હા.
પાછા એ રેનકોટ પાછા બી પાછા એ
60, 65. 120, 140. હા, મારા જેટલા બધા રેનકોટ વેચી જોઈ લે.
ચોમાહું પડતા પડતા 1,000-7,000 રેનકોટ વેચી મારું.
શું વાત કરે?
તો આ રીતે ધંધો કરાય, કોઈ ઓફિસે નહીં, કોઈ નહીં, વગર મૂડીનો ધંધો, 3000માં સ્ટાર્ટઅપ.
હા, અમારે બેટું કરી 3000માં ને જેટલા હજાર પૈસા આવું કોઈ નક્કી જ નહીં.
કોઈ નક્કી નહીં.
હા.
સમજ્યો?
તો બરાબર, પાક્કું.
પાકું, બરોબર.
હા.
લાય તું મૂડી તારી.
હા.
મહેનત હું કરું.
હા.
બરાબર?
હા.
હવે મળીએ આપણે સીધા ચોમાસા પછી.
બરાબર.
બરોબર.
ચોકણ હોય કણ જ?
ના હોય નહીં, હવે આટલા નહીં ભાઈ, એના માટે આવી રીતના હું એ રૂપિયા બધા હોય ગણી ના આલું ભાઈ, એના માટે ઓફિસ રાખીશું પછી આપણે કમાવા લઈ.
હા, સારું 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 સારું.
બરાબર? તો ચોમાસા મળીએ. એ રેનકોટ લઈ લો, રેનકોટ રેનકોટ રેનકોટ. પૂર આવશે તો તણાઈ દેશો પણ પલળશો નહીં એવો અમારો રેનકોટ. એ રેનકોટ લઈ લો, રેનકોટ, એ રેનકોટ રેનકોટ.
આ ચોમાહું પટી ગયું, પર 15 દાડા હેડ્યા, આ દીપલો ચમ નફો લઈને આવ્યો નહીં હજી? ફોન કરવા દેજી. હલો દીપલા, અલ્યા ચોમાહું પટી ગયું, ઉપર 15 દાડા હેડ્યા, આ હું તો ઓફિસ કરીને બેઠો, હું ઓફિસનું ભાડું ચડે, તું નફો લઈને ચમ ના આવ્યો હજી? હાય.
બોલ માર ભાઈ કરશન, મારા પાર્ટનર.
પાર્ટનર.
હા, પાર્ટનર તો ખરો જ ને મારો તો બિઝનેસ પાર્ટનર.
લાય નફો લાય તું નફો.
નફો તો હારું કરશે ને, ધંધામાં જોવા એવો યાર નફો થયો ના.
ચમ?
હારું ધંધામાં હું થયું ખબર હે? હેડાયો એમ તો રેનકોટ વેચ્યા મીએ. પહેલા જ જે તારી 3000 મૂડીના રેનકોટ મીએ વેચ્યા ને, 4-5 રેનકોટ આયા હતા, એટલે વેચતા વેચતા હારા 15 દાડા થઈ ગયા.
હા હા,
15 દાડા થયા પણ નફો કર્યો, હારો એવો નફો કર્યો. પાછા એ જ પૈસાનો ફેર હું લાવ્યો બીજા રેનકોટ, એ રેનકોટ વેચવા નીકળ્યો. એમ વેચતા વેચતા હારો એમાં એક મહિનો બીજો થઈ ગયો.
હા, પછી
પાછો એ નફો થયો, બીજા રેનકોટ લાવ્યો, એ રેનકોટ લઈને વેચવા નીકળ્યો. એ રેનકોટ વેચતા વેચતા હારું ચોમાવું પટી ગયું.
તે
હું તે પાછો મેં બીજો ઓર્ડર આલી દીધો તો રેનકોટોનો, બધી મૂડીમાં રેનકોટોમાં ગાલ દીધી હતી. હું કીધું હવે વેચી ગયું, ચોમાવું પટી ગયું, ડખો થયો.
હા, તે રેનકોટ ચો જ્યાં બધા?
તાણ રેનકોટમાં તો શું થયું પાછા ખબર હે વસ્તુ કે હવે ચોમાવું તો પટી ગયું હતું. હવે હું કીધું પોર પાછા રેનકોટ વેચવા, એટલા તો રેનકોટ બટાઈ જ હોય.
હા હા
પછી હાલ દીધા એમને ભંગારના ભાવમાં અડધી કિંમતમાં. તો મૂડીથી 3000 આલી હતી ને, એટલા પૈસા આયા,
હા, પાછા એટલા જ આયા એમ?
એટલા જ આયા.
હા, તે કોઈ નહીં, લાય મૂડી પાછી લાય હેડ ને ભાઈ.
નુકસાન તો ના પડ્યું ને.
હા, નુકસાન ના પડ્યું એટલે થયું, જોડે નતા કમોણે.
બરાબર.
બરાબર ને? હા, લાવો હેડો મૂડી આલ દો.
મૂડી પણ મારો તો ભાગ હોય ને મારા ભાઈ.
હા, મહેનત કરીએ ને તે. હારું લે હેડ ને, 1500 1500 લાય, મારા 1500 લાય.
હા, 1500 તો નહીં આયા કરશન. 1500 હું થયું ખબર, નેક્સ્ટ ધંધામાં ઇન્વેસ્ટ કરી દીધા મીએ.
પાછો ચિયો ધંધો ચાલુ કર્યો નવો?
ચોમાસું પટ્યો, શિયાળો આવ્યો, શિયાળામાં હવે શેટરનું ચાલુ કર્યું.
શેટરનું?
હા, 1500 મારા રોચ્યા હે ને, 1500 મારા, 1500 તારા, બેને અડધા અડધા રોચ્યા હે. હવે શેટરો આ રીતના જે શેટરો બે ત્રણ આવશે, શેટરો વેચવાનો, ડબલ શેટર વેચવાનો, ડબલ શેટર વેચવાનો, બસ આ રીતે જવા દેવાનું.
હા.
વસ્તુ ખોટું નહીં વેચતો. આ જો રેનકોટ, તું આપણું મટીરિયલ જો, બજારમાં બૂમ પડાવી દીધી બૂમ, લોકો કી વસ્તુ લાયો, રેનકોટ ચાલાયો.
હા.
તાણા.
આ તો પણ કરવાનું હું, પણ કમોણ્યા તો કોઈ નહીં ગ.
કોઈના હોમાં નહીં કમાણે. જો ભાઈ, અમુક તો ધંધામાં ફ્લોપ જવાય.
હા.
સમજણ પડી? આ નહીં તો હવે આવતા શેટરમાં કમાઈ લેવું, અને શેટરમાં નહીં કમાઈ પછી ઉનાળો આવશે, ઉનાળામાં
હું ઉનાળામાં હું વેચે?
જોગ્યા બંડી, પછી તો લુગડો કોણ પહેરવાનું હ?
હા, એ ખરું મારું.
ગરમીનું જોગ્યા બંડી પહેરશે, જોગ્યા બંડીનો ધંધો ધંધો કરતા રહેવું આપણે, સમજ્યો તું?
હા. હા.
બરાબર. હવે તું રેડી રે, ઓફિસ ઓમના આમ જ રાખ, ભલે ભાડું ચડતું 4 મહિના. મળીએ આપણે શિયાળા પછી, ઉનાળામાં હિસાબ હોય બેહીન જ કરીશું, હોય બંડલ પાથરવાનો હોય, બરાબર? અને આપણે બેને અડધા અડધા લઈ લેવાના.
ત્યાં લગી હું આનું ભાડું ભરું?
હા, ભરે જા, ભાડું કમાવાના જ છીએ મારા ભાઈ હો.
નેકળી જાય ને ભાડું, નેકળી જાય ને?
આવો.
સારું, હેડતા.